જૂનાગઢ લોકસભા બેઠક પર કોંગ્રેસ દ્વારા ખેડૂત અગ્રણી અને શૈક્ષણિક વ્યવસાય સાથે જોડાયેલ હીરાભાઈ જાટવાને લોકસભાના ઉમેદવાર બનાવવામાં આવ્યા. ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા સામે ભાજપ દ્વારા આહિર સમાજનું મોટું નામ એવા હીરા જોટવાને મેદાને ઉતારી ગ્રામ્ય મતોનું સમીકરણ બેસાડ્યું છે. અગાઉ બે ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા રાજેશ ચુડાસમાના સમાજમાં જ કોળી અગ્રણી પૂંજાવસને ટિકિટ આપવામાં આવી હતી, ત્યારે કોળી સમાજમાં મતોનું ધ્રુવીકરણ ન થતાં કોંગ્રેસે આહિર નેતાને મેદાને ઉતારી ગ્રામ્ય મતોનું સમીકરણ પોતાના તરફ કર્યું છે. તો હીરાભાઈ જોટવા ત્રણ પેઢીથી કોંગ્રેસ સાથે જોડાયેલા છે, પોતે ખેડૂત નેતા છે, સાથે સાથે શૈક્ષણિક જગતમાં પણ અનેક સંસ્થાઓનું સર્જન કરી ચૂક્યા છે. ત્યારે હીરા જોટવા પોતાના કાર્યો પર પ્રજા તેમને સાંસદ બનાવશે તેવો આશાવાદ વ્યક્ત પણ કર્યો છે. તો કહી શકાય કોંગ્રેસ દ્વારા લોકસભામાં હીરા જાટવાને ટિકિટ આપી છે. હીરા જાટવાને મેદાને ઉતારી ગ્રામ્ય મતોનું સમીકરણ ગોઠવ્યું છે. કહી શકાય ખેડૂત અગ્રણી અને શૈક્ષણિક વ્યવસાય સાથે જોડાયેલા નેતા છે.
મારા વિચારમાં તો જ્યારે કોંગ્રેસ પાર્ટી એ સેવા માટેની પાર્ટી છે અને જેમની સ્થાપના આઝાદ ભારત પહેલાંની હતી અને ત્યારે પંચાયત કે પાર્લામેન્ટ નથી, ત્યારે લોકોના સુખાકારી માટે એક પક્ષની સ્થાપના થયેલી અને એમણે દેશને આઝાદ કરવા માટે પણ ખૂબ પ્રયાસ કર્યા. ત્યારે જે સેવાના માધ્યમથી આગળ વધેલી પાર્ટી, ઘણી વખત ભરતી વોટ આવે, ઘણી વખત ક્યાંક ખોટો માણસ આવે, એમનાથી અપડાઉન થતું હોય, પણ આખેર લોકોની સેવા કરવી. ખાસ કરીને મારી વાત કરું તો હું ખેડૂત પુત્ર છું. હું રાજકીય માણસ કરતા ધાર્મિક માણસ, સામાજિક માણસ, શિક્ષણનો માણસ છું. હું સમાજનો માણસ છું. હું માનવતાવાદમાં માનું છું, નાત જાતને માનતો નથી. અને ભગવાન કૃષ્ણ અમારા ઈષ્ટદેવ, એમની ગીતામાં એ ગીતાનો સંદેશ પણ એમ કે માનવતાવાદ હોવો જોઈએ. અને જે માનવતાવાદની વાત લઈને બેઠા હોય ત્યારે દરેક મનુષ્યને જે પણ પીડા છે એમાંથી મુક્ત કરાવવા માટે આપણે પ્રયાસ કરવો જોઈએ. પછી જોઈએ તો એ રોડ રસ્તાથી થતું હોય, જોઈએ તો ડેમો બનાવીને થાય. જેવી રીતે કોંગ્રેસના વખતમાં આ વિસ્તારમાં ત્રણ ત્રણ શુગર ફેક્ટરીઓ આવી, એ બંધ થઈ ગઈ, એમને ચાલુ કરાવવાની હોય. જોઈએ તો આ ગુજરાતમાં 250 ડેમો કોંગ્રેસે બનાવ્યા, આ સરકારે એક પણ નથી બનાવ્યા, એ બનાવીને હોય. જેમ કે શિક્ષણમાં તમામ ગ્રાન્ટેબલ શાળાઓ કોંગ્રેસે આપી, આ સરકારે એક પણ નથી આપી. એમ જ પ્રાથમિક શાળામાં 17 વિદ્યાર્થીને 100 વિદ્યાર્થીથી ઓછા હોય તો ન ચાલે એમ કરીને 7000 શાળાઓ બંધ કરી. આવા ઘણા બધા પ્રશ્નો છે. એ તમામ પ્રશ્નોને જ્યાં પણ આપણને પહોંચી શકીએ તે રીતે એ પ્રશ્નોનું સોલ્યુશન લાવીને પ્રજાને મદદરૂપ થવા એ મારી.